પાલનપુર ખાતે ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને સરસ્વતી કેરિયર એકેડમી હોલનું ઉદ્ઘાટન અને સ્નેહ મિલન સમારોહ યોજાયો. સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં લોન આપવામાં આવે છે, એનો લાભ લઈને નાના ઉદ્યોગકારો બનીએ તેવું મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું. આજના સમયની માંગ પ્રમાણે સ્કિલ આધારિત કોર્સને મહત્વ આપીશું તો આસાનીથી નોકરી મેળવી શકાશે તેવું મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું. ભારત વર્ષ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મા ભારતીનો નવો શણગાર કરી રહ્યું છે તેવું પરમ પૂજ્ય સંત આનંદનાથજી મહારાજે જણાવ્યું. શ્રી રાજપૂત સમાજ મિલકત ટ્રસ્ટ અંબાજી અને શ્રી સરસ્વતી વિદ્યા સંકુલ પાલનપુર દ્વારા નવનિર્મિત સરસ્વતી કેરિયર એકેડમી હોલનું ઉદ્ઘાટન અને સ્નેહ મિલન સમારોહ ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. આ પ્રસંગે મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે સમાજના વિકાસ માટે અર્થદાન અને શ્રમદાન આપનાર દાતાઓનું સન્માન કર્યું છે. તેમણે કહ્યું કે આજે એકવીસમી સદીમાં જમાનો ખૂબ ઝડપથી બદલાઈ રહ્યો છે. આ જમાનો જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે, ત્યારે જમાના પ્રમાણે ચાલીશું તો ચોક્કસ આગળ વધી શકીશું. તેમણે ઉમેર્યું કે આજે એમએ, બીએડ, એનપીએચડી કર્યા પછી પણ નોકરી મેળવવા માટે ફરવું પડે છે, પરંતુ આજના સમયની માંગ પ્રમાણે સ્કિલ આધારિત કોર્સને મહત્વ આપીશું તો આસાનીથી નોકરી મેળવી શકાશે. ધોરણ દસ અને બાર પછી આઈટીઆઈમાં ડ્રોન ટેકનોલોજી સહિતના વિવિધ કોર્સ ચાલી રહ્યા છે. એ કોર્સને કરીને ટૂંકા ગાળામાં રોજગારી મેળવી શકાય છે. આજે આધુનિક રીતે ખેતી કરીને પણ સારી આવક મેળવી શકાય છે. સેમી કન્ડક્ટર ક્ષેત્રે વિપુલ પ્રમાણમાં રોજગારીની તકો રહેલી છે. એ દિશામાં આગળ વધવાની જરૂર છે. યુવાનોને રોજગારી મળે એ માટે રોજગાર મેળાનું આયોજન કરવાનું મંત્રીએ સૂચન કર્યું હતું. ઉદ્યોગ મંત્રીએ જણાવ્યું હતું કે આજે યુગ બદલાયો છે, અત્યારે સમય પણ ખૂબ જ ઝડપથી બદલાઈ રહ્યો છે. આ હરીફાઈના જમાનામાં સમય પ્રમાણે ચાલવું પડશે. સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા પૂરતા પ્રમાણમાં લોન આપવામાં આવે છે. એનો લાભ લઈને નાના ઉદ્યોગકારો બનીએ અને ઔદ્યોગિક વિકાસમાં પણ હરણ સિંહ ફાળો આપીએ. આ પ્રસંગે સરસ્વતી કેરિયર એકેડમી હોલના ઉદ્ઘાટક પરમ પૂજ્ય સંત શ્રી આનંદનાથજી મહારાજે આશીર્વચન પાઠવતા જણાવ્યું કે આખું ભારત વર્ષ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મા ભારતીનો નવો શણગાર કરી રહ્યું છે. આ દેશમાં વેદકાળથી જ્ઞાન અને વિજ્ઞાનનો અપાર મહિમા રહેલું છે. તેમણે કહ્યું કે રાજપૂત સમાજના શિક્ષણ માટે આ સમાજના આગેવાનોએ કરેલા શ્રમ અને મહેનતને આ પરિણામે સમાજ આજે પ્રગતિ કરી રહ્યો છે. ભારત વિશ્વગુરુ બને એ દિશામાં દેશ આજે આગળ વધી રહ્યો છે, ત્યારે આપણા યુવાનો તમામ ક્ષેત્રોમાં આગળ વધે એ જરૂરી છે. ધર્મના નામે ભેગા થયેલા રૂપિયા શિક્ષણ પાછળ ખર્ચવા જોઈએ તેમ જણાવીને તેમણે કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણે આપેલો કર્મયોગ અપનાવી હંમેશા બીજાના ભલા માટે કામ કરતા રહીએ. આ દેશમાં ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત ભગવાન રામના વનવાસ દરમિયાન રાજા ભરતે આપ્યો હતો. એ પ્રમાણે સમાજ માટે ટ્રસ્ટીશીપની ભાવનાથી કામ કરવું જોઈએ એમ તેમણે જણાવ્યું હતું.
આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું કે આ સંસ્થાનો પાયો નાખનાર વડીલોને વંદન કરું છું કે આવી સરસ સંસ્થાનું નિર્માણ કર્યું છે. આજે શરૂ કરવામાં આવેલ શ્રી સરસ્વતી કેરિયર એકેડમી સમાજના વિકાસમાં ખૂબ ઉપયોગી સાબિત થશે. તેમણે રામજી મંદિરના જીર્ણોદ્ધાર માટે યોજાનાર રામકથામાં પધારવા સૌને આમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે શ્રી રાજપૂત કેળવણી સહાયક મંડળ પાલનપુરના પ્રમુખ માદારસિંહ હડિયોલે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે શક્તિશાળી રાષ્ટ્રના નિર્માણ માટે સમાજના સાથ અને સહકારથી સમાજ દ્વારા શિક્ષણનું સુંદર કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે રાજપૂત સમાજ મિલકત ટ્રસ્ટ અંબાજીના પ્રમુખ સામંતસિંહ સોલંકી, વનવાસી ઉત્કર્ષ મંડળ ભચડિયાના પ્રમુખ એલ કે બારડ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, સમાજના અગ્રણીઓ સર્વ C P Rajput, Bharatsinh Solanki, D D Rajput, Kanjibhai Rajput, Udaysinh Rajput, D M Rajput, Kaluji Solanki, Ajmalsinh Parmar, Niruba Rajput, Modsinh Rajput, T P Rajput, Rupsinhbhai Rajput સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
અત્યાર સુધીમાં જે દાતાશ્રીઓએ દાન આપ્યું, જેને શ્રમદાન આપ્યું, જેને આગળી ચીધી, એવા તમામ લોકોના સંસ્થામાં જે રીતે ઉપયોગી થયા એ બધાને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું. એટલા માટે કે જ્યારે શરૂઆત કલ્પી ના શકાય બે હજાર વીસમાં, જે જમાનામાં એમ કહેવાય કે ઓલ્ડ એસએસસીમાં સારામાં સારી તમને ઘેર બેસીને સામેથી લોકો નોકરી આપવા આવતા હતા, એ જમાનો હતો. ત્યારે વિચાર કરીને આજે ધીમે ધીમે બે હજાર કહી શકાય ત્રેવીસમાં, એટલે એકવીસમી સદી.